રાજ્ય સરકારની એક નવી યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં દરેક અર્બન અને રૂરલ વિસ્તારમાં વન કવચ બનાવવામાં આવે છે, જેમાં મિયાવાકી પદ્ધતિથી જે પણ વાવેતર કરવામાં આવતું હોય છે એ માટે થઈ અને રાજકોટ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા રાજકોટના city વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં, જેમ કે ઈશ્વરીય પાર્ક, ગિરનારી આશ્રમ, કુવાવડા ખાતે બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત અલગ અલગ તાલુકાઓમાં પણ લાસ્ટ યરમાં પણ વન કવચ બનાવવામાં આવેલા છે અને આ વર્ષે પણ નવા વન કવચ બનાવવામાં આવશે, જેનાથી ખૂબ જ ઓછી જગ્યામાં વધુમાં વધુ વૃક્ષો વાવી શકાય. જેમાં એક હેક્ટરમાં 10,000 વૃક્ષો વાવવામાં, સ્થાનિક જાતના વૃક્ષો વાવવામાં આવે છે, જેના કારણે નાના વિસ્તારમાં ગાઢ જંગલ આપણે ઊભું કરી શકીએ અને હવાનું પ્રદૂષણ અટકાવી શકીએ, ચોખ્ખો ઓક્સિજન લોકોને મળી રહે. આ ઉપરાંત એક પર્યટન સ્થળ તરીકે પણ લોકો ત્યાં જઈ શકે છે. એટલે આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને વન કવચ બનાવવામાં આવે છે.